અસત્ય પર સત્યના વિજયનો દિવસ એટલે કે દશેરા. ત્યારે Ahmedabadમાં ભાડજ ખાતે રાવણ દહન થનાર છે. હરેકૃષ્ણ મંદિર પરિસરમાં રાવણ દહનનો કાર્યક્રમ થશે, જેની તૈયારી થઈ ચૂકી છે. સાહીઠ ફૂટ ઊંચા રાવણ, મેઘરાજ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરાશે. હજારોની સંખ્યામાં ભક્તો મંદિરે પહોંચશે. સાંજે છ વાગે રાવણ દહન બાદ રામલીલાનું આયોજન કરવામાં આવ્યું છે.
અને સાંજના સમયે જેમ આપણે પાછળ જોઈ રહ્યા છે, સાહીઠ ફૂટ જેટલા કુંભકર્ણ, મેઘનાથ અને એમની જે મૂર્તિ છે એમને આપણે અહીંયા દહન કરવામાં આવશે. અને તે પહેલાં ભગવાન શ્રી શ્રી રાધા માધવને મંદિરના પરિસરમાં એક સ્વર્ણ રથમાં વિહાર કરાઈને અહીંયા ઉત્સવ મંચ પર લાવવામાં આવશે, જ્યાં ઉત્તર પ્રદેશથી આવેલા એક વિશેષ મંડળી દ્વારા રામલીલા નૃત્ય નાટિકાની પેશગી કરવામાં આવશે અને તે પશ્ચાત બધા મહાઆરતીથી આ ઉત્સવને નિહાળશે.
વિજયાદશમીનો આજે પર્વ છે અને આ પર્વનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો અને તેના જ કારણે આ દિવસનું ખૂબ જ મહત્વ હોય છે. એટલે કે અસત્ય સામે સત્યની જીત થઈ હતી અને આજના દિવસે ખાસ કરીને રાવણના પુતળાનું દહન કરવામાં આવતું હોય છે. Ahmedabadમાં પણ અનેક સ્થળો પર આજે રાવણ દહનના જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Ahmedabadમાં સૌથી મોટું એટલે કે ભાડજ મંદિર ખાતે આજે રાવણનું જે પૂતળું છે તે લગભગ સાહીઠ ફૂટ કરતાં પણ વધારે ઊંચું છે અને લગભગ ત્રણ જેટલા જે પૂતળા છે તેનું આજે દહન કરવામાં આવશે અને તેની જે તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. મંદિર પ્રશાસન દ્વારા ખાસ કરીને અનેક જે ગેસ્ટ છે તેમને પણ ઇન્વાઇટ કર્યા છે અને ખાસ કરીને આ જે પૂતળા છે તે યુપીથી મંગાવવામાં આવ્યા છે અને તમામ જે કારીગરો છે તેમને એક મહિના પહેલાથી આજે ત્રણ પૂતળાઓ છે તે બનાવવાની શરૂઆત કરી હતી અને આશરે ત્રીસથી પાંત્રીસ જેટલા જે કારીગરો છે તેમના દ્વારા આ જે પૂતળું છે તે બનાવવામાં આવ્યું છે. એટલે કે Ahmedabadનું સૌથી મોટું કહી શકાય રાવણ દહનની આ જગ્યા છે અને તમામ એમ્બ્યુલન્સ હોય કે પોલીસ વિભાગ હોય તે પણ આ સ્થળે તૈનાત જોવા મળશે, કારણ કે કોઈ ઘટના ન બને તેના કારણે મંદિર વિભાગ દ્વારા ખાસ કરીને એમ્બ્યુલન્સને પણ તૈનાત રાખવામાં આવી છે. અને આજે ખાસ કરીને Ahmedabadમાં તમામ સ્થળો પર જે રાવણ દહન છે તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન અંકિત દવે સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.